મુંબઈના સિદ્ધિવિનાયક મંદિરે માઘી ગણેશોત્સવ નિમિત્તે ભક્તોનું ઘોડાપૂર, વહેલી સવારથી દર્શન માટે લાગી લાંબી કતારો. મુંબઈના સુપ્રસિદ્ધ શ્રી સિદ્ધિવિનાયક મંદિરે આજે ગુરુવારે બાવીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ માઘી ગણેશ જન્મોત્સવના પાવન અવસરે ભાવિક ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. શ્રી ગણેશના જન્મોત્સવ તરીકે ઉજવાતા પર્વ નિમિત્તે વહેલી પરોઢથી જ દાદર અને પ્રભાદેવી વિસ્તારમાં ગણપતિ બપ્પાના દર્શન માટે શ્રદ્ધાળુઓની લાંબી કતારો જોવા મળી રહી છે. માઘ માસની શુક્લ પક્ષની ચતુર્થીનું અનેરું મહાત્મય હોવાથી મહારાષ્ટ્ર સહિત દેશભરમાંથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે બપ્પાના ચરણે શીશ ઝુકાવવા પહોંચ્યા છે. મંદિર વ્યવસ્થાપન દ્વારા ઓગણીસ જાન્યુઆરીથી પચીસ જાન્યુઆરી સુધી સાત દિવસીય માઘી ગણેશોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજનો દિવસ મુખ્ય જન્મોત્સવ તરીકે ઉજવાઈ રહ્યો છે. આજે વહેલી સવારે પાંચ કલાકે કાકડ આરતી અને મહાપૂજા સાથે ધાર્મિક વિધિઓનો પ્રારંભ થયો હતો. ઉત્સવના ભાગરૂપે આજે બપોરે ત્રણ કલાકે મંદિર પરિસરમાં એક ભવ્ય રથ શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે સિદ્ધિવિનાયક નગરની પરિક્રમા કરશે. વરિષ્ઠ નાગરિકો અને દિવ્યાંગો માટે દર્શનની અલગ અલગ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેથી તેઓ સુગમતાથી દર્શનનો લાભ લઈ શકે. ભક્તોની ભારે ભીડને ધ્યાનમાં રાખીને મંદિર પ્રશાસન અને મુંબઈ પોલીસ દ્વારા ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સમગ્ર મંદિર પરિસરને રંગબેરંગી ફૂલો અને રોશનીથી સુશોભિત કરવામાં આવ્યું છે અને વાતાવરણ ગણપતિ બપ્પા મોરિયાના નાદથી ગુંજી ઉઠ્યું છે. ભક્તોની સુવિધા માટે પીવાનું પાણી અને પ્રાથમિક સારવાર જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. શ્રદ્ધાળુઓ શ્રદ્ધાપૂર્વક બાપાના જન્મોત્સવની ઉજવણીમાં સહભાગી થઈ ધન્યતા અનુભવી રહ્યા છે.